વડાલીમાં છેલ્લા બે દિવસથી જૂથ અથડામણને લઈ જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં દરેક સમાજના અગ્રણીઓ સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. વડાલી શહેરમાં છેલ્લા બે દિવસથી સગર સમાજ અને રાજપૂત સમાજ વચ્ચે બનેલા બનાવને લઈ વડાલી શહેરની શેઠ બીસી શાહ આર્ટ્સ કોલેજ ખાતે સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા પાર્થરાજસિંહ ગોહિલ, ડીવાયએસપી સ્મિત ગોહિલ અને પીઆઈ ડીઆર પઢેરિયાના અધ્યક્ષસ્થાને વડાલી શહેરના દરેક સમાજના અગ્રણીઓ સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડાએ વડાલી શહેરના તમામ સમાજના આગેવાનોને શાંતિ જાળવવા, યુવાનો અને વડીલોને ગેરમાર્ગે ન દોરવા તેમજ કોઈપણ અફવાઓ પર ધ્યાન ન આપવા અપીલ કરાઈ હતી. તેમજ આગેવાનોને કોઈપણ રજૂઆત કે પ્રશ્નો હોય તો પોલીસ સુધી પહોંચાડી અને પરિસ્થિતિ સામાન્ય બનાવવા મદદ કરવા પણ જણાવ્યું હતું. ત્યારે જિલ્લા પોલીસ વડાએ તમામ નગરજનોના પ્રશ્નો સાંભળ્યા હતા. ફઝલભાઈ મેમણ, The News of Gujarat, Sabarkantha.